ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છે એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં જાગીને ચા નાસ્તો કરી લીધો, મોઢું ધોઈને. હું નાયો નહીં પણ મોઢું ધોયું હોય. અને જુઓ, અત્યારે આપણી ગાડી પડી છે, એની સાફ સફાઈ કરવાની ચાલુ હોય. જેવી ગંદાતી થઈ ગઈ જુઓ, કાલના એને એની ઘડી આજ તો શેપટ ઉડેહરી. જુઓ જુઓ, ખાલી એક દિવસની અંદર કેટલી ગંધારી થઈ ગઈ છે. સીટો ચેક કરો, સાફ કરવાની છે. ભૂખ લાગેલી, કોઈ બનાવ્યું નહીં? હે, કશું નહીં બનાવ્યું? અરે રે.
તમે ઘરમાં આવ્યા તને ખબર હોય.
હું તો બકા ગાડી સાફ કરતો એક ઓટો માર્યો ગાડીનો આજ તો.
હું મન.
હા, પેલા પપ્પાને ખાતું બંધ થઈ ગયું હતું, ચાલુ કરાવવા ગયો હતો.
ચોકર.
અહીંયા ફોનમાં રિચાર્જ કર્યું તાણ ખાતું ચાલુ થયું. થાય તારું એ ગાડી લઈને માહી લઈ જાય, ઊંધી જ પડે નહીં રહી. અને બા હેઠ પાર્લર ગયેલો.
ના, કોક છોકરું જાતું હોય, કોક પાથરવાળા જાય તો તાકી ગાડી ડરે ને આમ અળવું મળી નાખે.
એટલે પડે ભાઈ.
એટલે
માહી માહી. ચલો ગાઈસ, રોટલા વઘારેલા હે, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. નહીં, મેગી નથી પતી ગઈ?
કાલ હતી, બધી બનાવી દીધી.
લે જો ગાઈસ, હે ગોપાલ, ગોપાલ હે ને, જો હજુ ઊંઝો હે ને એના ટેટા રાતના હજુ મળ્યા હે. કેટલા હે?
કેટલા વસોડી છે રાતે. ખોખા ખોખા લઈ જતો હતો.
તે તો એમ કહેતો તો માં તો નહીં પૂરા થાય હું આ રહ્યા.
આ આટલા જ રાખશે, આટલા જ રાખશે.
બસ આરે આટલા રાખ્યા જેટલા આર્યું આખું ભરેલું હતું.
ગાઈસ, તો અમે લુકડા પહેરવા માટે લુકડા કાઢ્યા ને તો અંદર ઉંદેડી તો આના ઠેલામાં તો ઉંદેડી વીઆઈ ગઈ નહીં, બચ્ચા હે ને, કાઢો હેડો, ખંચેરી ખંચેરીને કાઢો બધું.
હા, કેટલા બધા.
હા, કેટલા બધા હે માય, જો બચ્ચા રહ્યા બચ્ચા લુગડામાં જ વિયાણી.
પગલું.
એ એ અડાઈ નહીં, ઝેર સડે,
કેવું કામ કાજ.
અડાઈ નહીં. જો ગાઈસ, આજ તો કપિલ હે ને ગાડી શીખે રહ્યો. કલે દબાની હેઠી દબાઈને તો જ ઘેડ પડશે. બ્રેક ઉપર પકડાય છે. બીજો ઓટો મારીને આવી ગયો વળતો. હા, જબરી વાળે હે લે. એ આ પાઇપ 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 આઈ પાઇપ આઈ છે, થોડી આગળ કરો. ઓકે ગાઈસ, તો ખાવાનું ખાઈ લીધું છે ને એકચ્યુઅલીમાં મેં બેને આજ જણાને મેચિંગ કર્યું છે. મેચિંગ કેવું લાગે છે?
આજે તો
કે વ્હાઈટ કલર નહીં તાર. ગાઈસ, તો 2 વાગી ગયા હે. જો ઘરના બધા જાય રહ્યા કોમે અને અત્યારે હવે આપણે જવાનું છે ગોમડે જવાનું છે. હમણે 4 વાગે સારું ગોમડે જવાનું છે ને, તો આ ગાડીને આપણે મસ્ત સાફ સૂફ કરવાની છે. 4 વાગે નીકળવાનું છે. જો કાતરો ગાડી ઉપર પડ્યો, એટલે ગાડીને મસ્ત સાફ કરી નાખીએ. મસ્ત સાફ કરી પછી નીકળીએ. જો કેટલી કંદારી થઈ ગઈ એક જ દિવસમાં. કદાચ કેમેરામાં નહીં આવતી હોય, પણ મારી નજર સામે તો કેટલી ધૂળ ધૂળ, કેટલી નવી જેવી કન્ડિશનમાં હતી, અત્યારે ધૂળ ધૂળ દેખાય રહી નવરી. તાત્કાલિક સાફ કરવી. કાબુ છે બીજું કાબુ ને બે કાબા જોઈએ, કેમ કે એક કોરું મારવાનું છે ને એક પોણીવાળું મારવાનું છે અને પછી છેડે ફુવારો મારવાનો છે.
ચાલો ફુવારો.
પોણીનો. ઓકે, અત્યારે બધું ધોઈ નાખવાનું છે. હા, તો કેટલું મેલું. અત્યારે બધું ધોઈ નાખવાનું છે અને કાલ વહેલા મસ્ત મુહૂર્ત કરવાનું છે માતાજીએ લઈ જઈને.
રાતે હેઠ ના ના ધોવા.
ચમ હમણાં 4 વાગે એડવાન્સ છે તો કહું. ઓકે ગાઈસ, તો આપણે ગાડીને ઠેકાણે લગાવી દીધી છે ને હવે એને મસ્ત સાફ કરીએ. બુવારો બુવારો લાવી દીધો છે જરા. અને ભાઈ મહેનતના રૂપિયાની ગાડીને સાફ કરવાની મજા કોઈ છે. ગજબ. તો ગાડી રેડી થઈ ગઈ છે અને મને તો મારી મેના રાણીની બહુ યાદ આવશે, કેમ કે આજે મને મૂકીને જવાનું છે. આની પૂજા કોણ કરશે બેસતા વર્ષના દાડે, કો સવાલ છે. બચારી કૃષ્ણાબુ અમારે મેના રાણીની પોચ સોલ્લા કરજો. પેલા પડ્યા ને કોણ હે ભાઈ? હે ગાડી ભાડી નાખ સડી જાય ને કોણ?
આરી લે ને ફોનમાં પેલી પિન હે, ગોપાલિયા વાળી પિન જોજી વાગશે એમાં વધારે.
બેહી રહી. એને ચારે ચારે એક જેવા હોય ને એટલે અહીંયા ચેડે આવી જાય.
બેહી જા ને. હેડ જતી રે હેડ ને સોની મારી.
પાયસભાઈ આયા.
ઓકે ગાઈસ, તો હવે બધા જુઓ કચડ બચડ ભરી નાખ્યા હે ને હવે બધા નીકળીએ. આ કાચ ખોલો પપ્પા, અહીંયાથી ખુલશે. ચારે ચાર દબાવો, આ બાટલો છેલ્લે બે બટન છે ને એને દબાવો.
એ તમારે બે બટન દબાવો, ચેલ્લા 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 બે દબાવો.
હા એમ, બસ બસ.
આપણે વાક રાખી.
આવજો તાન. નર્સરીની બીજી બ્રાન્ચ રોપા ઉતરવા માંડ્યા. જો અહીં આગળ કેટલી મોટી બનાવી છે. ગાઈસ, તો આ પેટ્રોલ પંપે પહોંચ્યા ને પંચર પડ્યું. મામા છે પંચર પડી ગયું.
તૂટી ગયું લાગે ને?
હે,
તૂટી ગયું.
તૂટી ગયું, પંચર પડી. પૈસા પેટ્રોલ પંપે પહોંચ્યા, એ તો સારું હતું કઈ આગળ છે, તો આટલે આવીને ટાયર ફાટી ગયું. એ તો સારું હતું કે સ્પેર વ્હીલ બીજું આની અંદર પડ્યું હતું તો કામ આવી ગયું. ચલો, કલોલ જોડે જીઆઈડીસી ની હોમ જ છે પેટ્રોલ પંપ. ઓકે ગાઈસ, તો મહેસાણા પહોંચી ગયા અને પહેલા કપિલા હરિહર હોટલમાં નોકરી કરતો હોય ત્યાં આગળ ઉભા રહ્યા નાસ્તો કરવા માટે. ભજીયા ગાઈસ, ભજીયા ખાઈએ, ભજીયા જો ભજીયા મરસા વગર તો ઉતરતા નહીં ભજીયા. આ ઘટી રેટ દે રહી.
લાવે તો.
ઓકે ગાઈસ, તો નાસ્તો કરી લીધો છે, ગોટા બોટા ઠવાયા હરખા અને હવે નીકળ્યા છીએ પાછા. કપિલ એમની જૂની હોટલ પાડી ગયા ને તે ખાવાય ના રે. આમ તો હીરો મેલતો નહીં કોઈ ખાવાનું, પણ આજ તો ખાધું નહીં. બોલો, બધાને ભેગા થા થા કરે દિવાળીના. ઈયન રજાઓ ના હોય દિવાળીની. ગાઈસ, અંધારું થઈ ગયું હે, 7 વાગ્યા, હજુ હાથે નહીં વાગ્યા નહીં કોઈ, હાથે નહીં વાગ્યા ને અંધારું થઈ ગયું, બધા ઊંઘમાં આયા. ઊંઘમાં નહીં આયા? ઊંઘમાં મને લાગ્યું ઊંઘમાં આયા.
દેખાતું નહીં.
અંધારું કઈ દેખાતું નહીં. કઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ. ઓકે ગાઈસ, તો ચોણસમાં પહોંચી ગયા હા અને અહીંયાથી કંઈક સામાન લેવાનો છે, ફુલાર બુલાર બધું લઈ લઈએ સવાર માટે, ગાડી પાર્કિંગ કરવા જાય આગળ. ગાઈસ, રાતના અમે હે ને ચોણસમાંની બજારમાં ફરીએ છીએ અને બધે ફરી ફરી ચૂંદણી ગોતીએ માતાજીની, પણ હવે દેખાય રહી કે હવે મળી જશે એમ. ખાસું બધું ફર્યા પણ હવે દેખાણી સામે જો. ગાઈસ, તો ચોણસમાંની અંદર ખાવાનું ખાધું હોટલની અંદર, એ બધા સૂટ મેં નહીં લીધા અને અત્યારે અમે હવે ચાણસ્માથી સિંગલ પટ્ટી હાઈવે ઉપર નીકળી ગયા છીએ. અહીંયા આગળ બમ્પ બહુ આવે. તો ફાઇનલી હવે અમે અમારા ગામના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. જુઓ, રાતના લગભગ 8:30 વાગ્યા છે, 8:30 જ થયા છે, જોઈ લો ટાઈમ 8:23. તો ગાઈસ, ઘરે પહોંચી ગયા ને હવે ઘર બંધ ખોલીએ. જય માતાજી. જો ગાડીને તો પાર્કિંગ કરી નાખી. ઓકે ગાઈસ, તો આપણે એને ઘરે પહોંચી ગયા છીએ ને હવે ચાર્જિંગો કરીએ, જેમ કે ફોનમાં ચાર્જિંગો પતી ગયો હોય, કંઈ ન ચાર્જિંગો પતી ગયો હોય. બોલો, હા જો બધા સામાન લાઈન મૂક્યો હાલ તો અહીં આગળ.
હાડો ટેટા
હા જો, અને ટેટા ફોડવા છે. હેડો હેડો.
હાડો.
અગરબત્તી પેલા ઘરે લઈ લેજા. ના, આ મંદિરે પડી હશે, લઈ લે એક. લઈ લો. ચલો ગાઈસ, તો અમે હવે ટેટા ફોડીએ ઘરે આવીને અને બ્લોગ અહીંયા ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ, બાય બાય. જુઓ, એ પહેલાં જતા જતા જુઓ બાવા, જુઓ બાવા.